જીવનમાં અનેક પ્રયત્નો કરવા છતાં આપણાને ક્યાંક ને ક્યાંક સારી બુદ્ધિ, સારી સમજણ, સારા વિચારો, સારું કાર્ય, સારી જોબ, સારો બિઝનેસ, બધું જ સારું હોય, પરિવાર સારો હોય, પણ ક્યાંક ને ક્યાંક એક વસ્તુ આપણને તકલીફ આપતી હોય છે અને વસ્તુ છે શત્રુતા. આપણા જીવનની અંદર, આપણા પરિવારની અંદર, આપણા કુટુંબની અંદર અને આપણા સમાજની અંદર ક્યાંક ને ક્યાંક આપણા મિત્ર પણ આપણા શત્રુ હોય છે. એ શત્રુતાને મટાડવી કઈ રીતે? કારણ કે શત્રુ છે અને સાથે સાથે પરિવાર, સમાજના વ્યક્તિઓ છે, એટલે આપણે કંઈ કહી શકતા નથી, એની પર ક્રોધ કરી શકતા નથી, એને જવાબ આપી શકતા નથી. તો શું કરવું જોઈએ? સૌથી પહેલું કામ કરવાનું છે, નવરાત્રિનો સમય ચાલે છે, રાત્રિના સમયે પાંચમ, સાતમ, આઠમ અને નોમ, આ 3 દિવસમાંથી કોઈ પણ દિવસે, અથવા તમે નવે નવ દિવસ નવરાત્રિના કરી શકો છો. સરસવના પીળા રઈ જેવા દાણા આવે એ દાણા લેવાના છે અને દાણા રાત્રિના સમયમાં કુળદેવીના ચરણમાં અર્પણ કરવાના છે. સવારમાં ઉઠી અને જે વ્યક્તિના શત્રુઓ વધે છે અથવા જે વ્યક્તિની સાથે શત્રુતાઓ વધે છે, પોતાના માથા ઉપરથી ઉતારી અને સરસવના દાણા એક માટીના કોડિયાની અંદર કપૂર પ્રગટાવી અને દાણા એમાં પધરાવી દેવાના છે, એટલે કે સળગાવી દેવાના છે. જે કરવાથી તમારી પાસે આવતા શત્રુઓ અને તમારી સાથે રાખતા શત્રુતા એ વ્યક્તિઓના બળનો ક્ષય થશે અને તમારા બધા મિત્ર બની જશે. જેના કારણે થઈ તમારા જીવનમાં કોઈ પણ આવતી અડચણો વ્યવસાય ક્ષેત્રમાં, કાર્યક્ષેત્રમાં, પ્રગતિની અંદર અથવા જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ બનતી હોય તો એ તમારા શત્રુઓ દ્વારા જે અડચણ રૂપ બને છે એ અડચણ તમારી દૂર થશે. આપને આ પ્રયોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આપ સૌને રાધે રાધે.